સમગ્ર દક્ષિણ ગુજરાતને ને મોતિયા વિન કરવા માટે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ખાસ સંકલ્પ કરવામાં છે શ્રી રણછોડ દાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા સમગ્ર દક્ષિણ ગુજરાતને હોસ્પિટલિન કરવાના સંકલ્પ સાથે તથા ગરીબ વૃદ્ધજન બાળકોના મફત ઓપરેશન અને સારી સારવાર મળે તે માટે આગામી બીજી ઓક્ટોબર વિજયા દિવસે વાંસદા ખાતે નવી શાખાનો શુભારંભ કરવામાં આવશે પરમ પૂજ્ય શ્રી સદગુરુ દેવ ભગવાન શ્રી રણછોડ દાસજી બાપુશ્રીના જીવન સિદ્ધાંત મુજે ભૂલ જાના પર નેત્રપક્ષ પશકો નહીં ભૂલના તથા મરીઝ મેરે ભગવાન હૈના સિદ્ધાંતને સાર્થક કરી અને સમગ્ર ગુજરાત રાજ્ય તથા સમગ્ર ભારતભરમાં ગરીબ લોકોની સેવા માટે મફત આંખના મોતિયાના ઓપરેશનો કરવામાં આવે છે આ મફત આંખના મોતિયાના ઓપરેશન સેવાનો લાભ સમગ્ર સુરત શહેરના લોકોને મળે છે અને તેમને સુરતથી વધારે દૂર ન જવું પડે તથા આંખના મોતિયાના ઓપરેશન ક્યાં કરાવવા જવા અને કેટલે દૂર જવું જેવા પ્રશ્નોથી કાયમી ધોરણે મુક્તિ મળે તો સુરતની નજીક જ તેમને સારવાર મળી રહે તે માટે રણછોડ દાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા વાંસદામાં નવી શાખાનો તારીખ બીજી ઓક્ટોબર ગુરુવાર વિજયાદશમીના રોજ શુભારંભ કરવામાં આવનાર છે તો આ વાંસદામાં નવી શાખાના શુભારંભથી સમગ્ર સુરત તથા જિલ્લાને મોતિયા વિહીન કરવાનો સંકલ્પ કરેલ છે જેથી સુરતનો કોઈ પણ વ્યક્તિ મોતિયાના ઓપરેશનથી વંચિત ન રહી જાય આ માટે વાંસન નવી શાખાનો પ્રારંભ કરવામાં આવનાર છે તો નવી શાખા વાંસદાથી નવસારી જિલ્લો તથા સમગ્ર ડાંગ જિલ્લાના ત્રણસો આદિવાસી ગામ વાપી વલસાડ નાસિકના ગરીબ લોકોને મફત આંખના મોતિયાના ઓપરેશનનો અમૂલ્ય લાભ આવશે આમ સમગ્ર સુરત શહેર તથા જિલ્લો તથા વાંસદા ડાંગ જિલ્લો વાપી વલસાડ નાસિકના ગરીબ અભણ આદિવાસી લોકોને આંખના મોતિયાની ઉત્તમ ઉત્તમ સેવાનો લાભ મળશે તેમને ભગવાનની જેમ સેવા કરવામાં આવશે આ નિઃશુલ્ક મફત મોતિયાના ઓપરેશનનો લાભ દરેક વ્યક્તિને મળે તે માટે સમગ્ર સુરત શહેરમાં વિવિધ વિસ્તારોમાં નેત્રયજ્ઞનું આયોજન પણ કરવામાં આવશે જ્યાંથી સંસ્થાની બસ દ્વારા જ તેમને ઓપરેશન સ્થળ વાંસદા સુધી વિના મૂલ્યે પહોંચાડવામાં આવશે તથા ઓપરેશન બાદ પરત સુરત મૂકી જવામાં આવશે જેથી તેમને એક પણ રૂપિયાનો ખર્ચ ન થાય અને સારી સેવાનો મફતમાં લાભ મળી શકે

અને દરરોજના ત્રણસો ઓપરેશન કરવાની અમારી ક્ષમતા છે એ રીતે અમે કરવાના છીએ રાજકોટની અંદર અમે દર વર્ષે પંચોતેર હજાર અને આઉટ ઓફ ગુજરાત પચાસ હજાર સવા લાખ ઓપરેશન અમે કરીએ છીએ અમારી રાજકોટની અંદર સવા સો કરોડની આજની તારીખે હોસ્પિટલ બની રહી છે અને ત્યાં આ સેવા ચાલુ જ છે બધું ફ્રી ઓફ ચાર્જ અમે જે ઓપરેશન કરીશું બે દસથી સુરત આખામાંથી જે દર્દી આવશે એને તેળી જશું અને મૂકી જઈશું અને એ દર્દીનું ઓપરેશન ફેકો મશીનથી ટાંકા વગરના ઓપરેશન કરીશું અને બધું એની એક એક તબીબી એની જે છે બધું ચેક કરશું ત્યાર પછી સવારના ઓપરેશન થશે અને ફેકો મશીનથી ટાંકા વગરનું ઓપરેશન બેથી ત્રણ મિનિટમાં ઓપરેશન થઈ જાય છે ત્યાર પછી ઓપરેશન પછી ચોખા ઘીનો શીરો આપીશું અને આ એને ચોવીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખશું સાંજે દર્દી ભગવાનની બધાની આરતી કરશું અમારા ગુરુદેવ રણછોડદાસી બાપુ કહે છે કે મરીજ મેરે ભગવાન તો એને ભગવાનની તરફ અમે સેવા કરીશું અને એ સેવા આરતી ઉતારશું પછી એને બે એની સાથે આવેલા હોય તે અને દર્દી ભગવાનને ચાર વખત જમવાનું રેવા ચા નાસ્તો દવા ટીપા બધું નિઃશુલ્ક મફત આપવામાં આવશે અને બીજે દિવસે એટલે રવિવારે જે દર્દી ભગવાન આવ્યા હશે એનું સોમવારે ઓપરેશન થશે મંગળવારે સવારે છ વાગે એને ડિસ્ચાર્જ વિદાય કરશું પટ્ટી કાઢી અને કાળા ચશ્મા આપશું અને બધા દર્દી ભગવાનને સોસો રૂપિયા રોકડા બે કિલો ચોખા એક કિલો ઘઉંનો લોટ અડધો કિલો મીઠી બુંદી એક સાડી અને એક ધાબડો આપવામાં આવશે અને એના ચણ પક્ષ વંદન કરી અને અમે એને ડિસ્ચાર્જ કરીશું અને બધા દર્દી ભગવાન કહેશું કે અમારે કોઈ પૈસા જોતા નથી અમારે ગુરુદક્ષિણામાં દસ દસ દર્દી ભગવાનને આપવાના છે તો એ રીતે દર્દી ભગવાન પણ અમારો પ્રચાર કરે છે અને તમે લોકો સોશિયલ મીડિયા આનો વધારે વધારે પ્રચાર કરો અમારો બે એક જ છે સેવા છે ત્યાર પછી એક મહિના પછી એને નંબરવાળા પણ ચશ્મા અમે નિઃશુલ્ક મફત આપવામાં આવશે તો આ રીતે અમારે રોજનો ત્રણસો ઓપરેશન મિનિમમ અને એકત્રીસ માર્ચ સુધીમાં પચીસ હજારથી ત્રીસ હજાર આખા વર્ષમાં પચાસ હજાર ઓપરેશનો દર વર્ષે એથી વધારે પણ કરીશું પણ એ ક્યારે થશે તમે લોકો દર્દી ભગવાનને તમે જે પ્રચાર કરો અને અમારો એવો સંકલ્પ છે કે પાંચ વર્ષની અંદર સુરત શહેરને અમારે મોત્યાબીન કેટ્રેક કરવું છે ડાંગ જિલ્લો પણ અમે લઈ છીએ એને પણ કરવું છે વલસાડ નવસારી બધે અમારે એક જ માત્ર સેવા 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 જ છે અને અમને ધનમંત્રી ટ્રસ્ટ વાંસદામાં હોસ્પિટલ અમને કોઈ પણ ચાર્જ લીધા વગર અને એ પણ ગુરુદેવના નામથી ચાલતી હતી હવે અમારે રણછોડ દાસી બાપુ ચેરિટેબલ હોસ્પિટલના કરીએ છીએ તેનો પણ ખૂબ ખૂબ આભાર અને તમારો પત્રકાર મીડિયા સોશિયલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર વધારે